રાંદેર પોલીસે ફરી મહેકાવી માનવતા, જેમાં સામૂહિક આત્મહત્યા કરવાનો વિચાર ધરાવતા યુવાનનું જીવન ઉગાર્યું છે. સમગ્ર ઘટના એવી છે કે રાંદેર પોલીસ મથકના પીઆઈ કે જે કોઈ એક યુવાનને તકલીફમાં જોયો ત્યારે કહી શકાય કે યુવાનની પૂછપરછ કરતા સમગ્ર મામલો જે સામે આવ્યો, કોમ્પ્યુટર એમ્બ્રોઇડરીના 30 મશીન ચલાવવાના યુવાનને કહી શકાય કે ખરાબ સંગતમાં આવી ગયો હતો, ત્યારબાદ તે ડિપ્રેશનમાં આવ્યો. ત્યારે કહી શકાય છે કે ધંધો રોજગાર ગુમાવતા યુવાન જે ડિપ્રેશનમાં આવ્યો, ખૂબ જ તકલીફમાં હતો, ત્યારે પીઆઈએ જે કહી શકાય કે જે રાંદેર પોલીસ મથકના પીઆઈ છે તેઓને ખ્યાલ આવ્યો, ત્યારે આ જે યુવાન છે તેનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું એક સંસ્થાની મદદથી. ત્યારે પત્ની અને 4 બાળકોની જવાબદારીના કારણે તેને અનેક વખત આત્મહત્યા કરી લેવાનો વિચાર આવ્યો. ત્યારે સમગ્ર ઘટનાની જાણ તેઓને થતાં તેઓ એક સંસ્થાની મદદથી જે આ યુવાન છે જે ઘણી તકલીફમાં હતો તેનું જીવન ઉગાર્યું છે, તેનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે અને પોલીસે કહી શકાય કે કાઉન્સેલિંગની મદદથી તેનું જીવન ઉગાર્યું છે અને યુવાનને પગભર થવા મદદ કરી છે. પોલીસે લોન પર યુવાનને રિક્ષા અપાવી છે અને સ્વમાનભેર જીવી શકે તેવી રાહ આ કહી શકાય કે રાંદેર પોલીસના જે પીઆઈ છે તેમના દ્વારા કરવામાં આવી છે. ત્યારે કહી શકાય છે કે ફરી એક વખત તેમના દ્વારા માનવતા મહેકાવવામાં આવી છે અને જે આત્મહત્યાનો વિચાર યુવાન ડિપ્રેશનમાં આવીને કરતો હતો તેનું એક સંસ્થાના માધ્યમથી કાઉન્સેલિંગ કરવામાં આવ્યું અને અત્યારે તે પગભર કહી શકાય કે લોન પર તેને રિક્ષા પણ અપાવી છે અને હાલ તે પગભર છે.